નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર એટલે કે લાભ પાંચમથી વેચવાલી વધે તેવી ધારણાઓ રહેલી છે. ખાસ કરીને અત્યારે ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને ડુંગળીમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ છવાયો છે. આવકો અત્યારે સ્ટેબલ છે અને ધીમી ગતિએ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ ભાવમાં સ્થિરતા જોવા મળી છે અને આવકો ધીમી ગતિએ સુધારો જોવા મળ્યો છે અને ડુંગળીમાં આવકો હવે એક સપ્તાહની અંદર જે લાભ પાંચમથી એક સપ્તાહ બાદ આવકમાં મોટો વધારો જોવા મળશે. ખાસ કરીને હવે દિવાળીનું જે તહેવાર પૂરા થયા હોવાના કારણે હવે ટૂંક સમયની અંદર ડુંગળીની આવકમાં મોટા પ્રમાણમાં વધારો નોંધાય તેવું હાલ નિષ્ણાતો જણાવી રહ્યા છે. ખાસ કરીને ડુંગળીના વેપારીઓ કહે છે, વર્તમાન સંજોગોમાં બજારની અંદર મોટી ડિમાન્ડ આવે તેવી સંભાવનાઓ રહેલી છે. એ સિવાય જે આ વખતે તેજીના ચાન્સ વધારે જોવાઈ રહ્યા છે, ખાસ કારણ કે આ વર્ષે બજાર સારી રહેવાની શક્યતાઓ છે અને ડુંગળીના ભાવ આ વર્ષે ખેડૂતોને સારા મળે તેવી આશા રહેલી છે અને ખેડૂતો પણ પોતાનું મંતવ્ય કહી રહ્યા છે કે આ વર્ષે ડુંગળીના ભાવ અમને સારા મળે તો સારું. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર બજાર ખુલતાની સાથે જે આવકમાં કેવો વધારો નોંધાય છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન.